Vadodara શહેરને ભારતની સાંસ્કૃતિક નગરી તરીકે પણ ઓળખવામાં આવે છે. વડોદરા શહેર સંસ્કારી નગરીની સાથે સાથે સંગીતની નગરી પણ છે. ત્યારે આગામી 14 ડિસેમ્બરના રોજ વડોદરા શહેરમાં એક સંગીતનો ઉત્સવ એટલે કે અંતાક્ષરીની સ્પર્ધા થનાર છે. અનુ કપૂરની ઉપસ્થિતિમાં વડોદરા શહેરમાં અંતાક્ષરીની સ્પર્ધા યોજાશે. અંતાક્ષરીની સ્પર્ધા એ નવા મૂલ્યો સાથે ભારતની સંસ્કૃતિ અને સંગીતના મૂલ્યોને જાળવી રાખવાનો એક પ્રયાસ છે. વડોદરા શહેરમાં અંતાક્ષરીની સ્પર્ધા યોજાશે. સાથે સાથે જાણીતા કલાકાર અનુ કપૂરે એક નવો પ્રયાસ કર્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણે દરેક વાતે મનોરંજન માટે મહિલાઓનો મજાક ઉડાવતા હોઈએ છીએ. મહિલાઓ પુરુષના જીવનમાં ખૂબ જ જરૂરી છે. પુરુષ સાથે એક મા, બહેન, પત્ની અને દીકરી તરીકેનો સંબંધ હોય છે. ત્યારે મહિલાઓને મજાકમાં કે મશ્કરીમાં આપણે અપશબ્દો પણ બોલીએ છીએ. ત્યારે અનુ કપૂરે એક નવો પ્રયાસ શરૂ કર્યો છે. તેમાં અનુ કપૂરે એક મહિલાના પગ ધોયા છે અને સૌ પુરુષોને આવાહન કર્યું છે કે મહિલાઓનું સન્માન કરો અને દરેકે દરેક પુરુષ મહિલાઓના પગ ધોવાની એક પરંપરા જાળવી રાખવી જોઈએ. ભારતીય સંસ્કૃતિમાં મહાદેવે માતા પાર્વતીના અને ભગવાન શ્રી કૃષ્ણએ રાધાજીના પગ ધોયા હતા. તેવી જ રીતે આગામી સમયમાં ભારતભરમાં આ પરંપરા બનવી જોઈએ તેવું આવાહન પણ કર્યું હતું.
ભારતની સાંસ્કૃતિક રાજધાની વડોદરા, જેને સંસ્કારી નગરી તરીકે પણ ઓળખવામાં આવે છે, હવે એક અદ્ભુત સંગીત કાર્યક્રમનું સાક્ષી બનશે. આ લાઈવ અંતાક્ષરી સ્પર્ધાનું આયોજન ખ્યાતનામ કલાકાર અનુ કપૂર અને જાણીતા સંગીતકાર અને ઉદ્યોગ સાહસી કુમાર દ્વારા થશે. આ કાર્યક્રમ 14 ડિસેમ્બર 2024ના રોજ યોજાશે અને સંગીત અને પરંપરાનું એક ભવ્ય ઉત્સવ બની રહેશે, જ્યાં શહેરના પ્રભાવશાળી લોકો આકર્ષક ઇનામ માટે સ્પર્ધા કરશે. ઓડિશન અને ઇનામ સ્પર્ધાના ઓડિશન 12 અને 13 ડિસેમ્બર 2024ના રોજ વડોદરામાં યોજાશે. પસંદ કરાયેલા સ્પર્ધકો 14 ડિસેમ્બરના રોજ મુખ્ય કાર્યક્રમમાં ભાગ લઈ લાઈવ અંતાક્ષરીના વિજેતાઓને આકર્ષક રોકડ ઇનામ આપવામાં આવશે, જેમાં 1,01,000થી 11,000 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. વડોદરામાં નવી પરંપરાની શરૂઆત થઈ રહી છે. આ અનોખું આયોજન માત્ર એક સ્પર્ધા નથી, પરંતુ વડોદરામાં એક નવી પરંપરાની શરૂઆત છે. કુમાર, જેમણે તાજેતરમાં પદ્મશ્રી સુરેશ વાડકર સાથે હિટ રેડિયો શો એ જિંદગી ગલે લગા લે લોન્ચ કર્યો છે, આ કાર્યક્રમ દ્વારા મનોરંજન અને સંસ્કૃતિને એક સાથે જોડવાનું પોતાનું વિઝન રજૂ કરી રહ્યા છે. તેમના ચાલતા radio column Radio Column by Kumar વડોદરાની પ્રજાનું દિલ જીતી ચૂક્યા છે અને આ અંતાક્ષરી કાર્યક્રમ સંગીતના માધ્યમથી સાંસ્કૃતિક મૂલ્યો પ્રોત્સાહન આપવાના દિશામાં વધુ એક પગલું છે.
સ્પર્ધકો ઉપરાંત દર્શકોને પણ લકી ડ્રોમાં ઇનામ જીતવાની તક મળશે, જેમાં પ્રથમ ઇનામ એક કાર હશે. કુમાર વિશે: કુમાર એક સફળ ઉદ્યોગ સાહસી છે. તેમનું સંગીત અને સંસ્કાર પ્રત્યેનો પ્રેમ અને જુસ્સો તેમને આવા કાર્યક્રમો કરવાની પ્રેરણા આપે છે, જે લોકોના દિલ સાથે જોડાયેલ છે. આ આયોજન વિશે કુમારે જણાવ્યું હતું કે વડોદરા એ એવું શહેર છે જેની સાંસ્કૃતિક વસાહતમાં ઊંડે જોડાયેલું છે. આ લાઈવ અંતાક્ષરીના માધ્યમથી અમે સંગીત અને પરંપરાની ખુશી ફરી જીવંત કરવાની અને શહેરની પ્રતિભાનો ઉત્સવ ઉજવવાનું છે. આ આયોજન અમારી સાંસ્કૃતિક મૂલ્યોને જીવંત રાખવા અને તેને નવી પેઢી સુધી પહોંચાડવાની દિશામાં એક નાનું પગલું છે. તારીખ યાદ રાખવા જેવી છે. વડોદરા સંગીત અને પરંપરાના આ જાદુઈ ઉત્સવ માટે તૈયાર થઈ જાઓ. આ રોમાંચક લાઈવ અંતાક્ષરી કાર્યક્રમ અન્નુ કપૂર અને કુમાર સાથે. વધુમાં અન્નુ કપૂરે જણાવ્યું કે
बड़ौदा वासियों ने ही मुझे अवसर प्रदान किया था, मौका दिया था पहली बार अंताक्षरी को स्टेज पे करने का। 28 जनवरी 1994 को एक बार फिर आपके सामने प्रस्तुत हूँ। उम्मीद है कि मेरे और मेरे जो कंटेस्टेंट है 6 टीमों के अंदर, उनको भी आपका पूरा प्रोत्साहन और जय जयकार।
किस तरह से अंताक्षरी का कार्यक्रम होने वाला है?
छह टीमें होंगी, हर टीम में 4 कंटेस्टेंट्स होंगे, जो 12 और 13 दिसंबर को ऑडिशन से गुजरने के बाद, अपने आप को बेटर सिद्ध करने के बाद उनका चयन होगा। और 14 तारीख को ये 4 राउंड्स के साथ हम ये प्रतियोगिता खेलेंगे। 4 राउंड में 24 कंटेस्टेंट्स होंगे 6 टीम के।
सर, एक बेटे के पैर धोए आपने, क्या क्यों, क्या मैसेज देना चाहते हैं?
अब आप सोच
क्या मुहिम शुरू की है आज से?
मेरे मन में एक भाव आया कि हमारे जीवन में आने वाली 4 स्त्रियां, हमारी माता, हमारी बहन, पत्नी और बेटी, ये वो रिश्ते हैं जिनको हमको सम्मान करना चाहिए। हमारी घर की स्त्रियां हमारे लिए करती रहती हैं। माँ बाहर से लौट के आओ तो यही पूछती है कि तूने खाया कि नहीं खाया। बेटी हमेशा पिता की चिंता करती है, बेटी ज्यादा चिंता करती है अपने पिता की। पत्नी को भी यही चिंता रहती है। पत्नी को भी हमने कहा करवा चौथ रखो, वो आशीर्वाद देने जाती है तो अखंड सौभाग्यवती भव, उसके पति का आशीर्वाद देते हैं कि पति लॉन्ग वो करे, उसको आशीर्वाद नहीं देते। हमें हमारा धर्म है कि हम स्त्री, संपूर्ण स्त्री जाति का सम्मान करें। इसलिए मैंने मन में भाव जागा है। मैं कोई बाबा नहीं हूं भाई, कोई पॉलिटिशियन नहीं हूं, कोई समाज सुधारक या नोबेल प्राइज विजेता नहीं हूं। मन में भाव आया है। मेरा भाव का साथ देने के लिए मेरे प्रोड्यूसर श्री देव कुमार जी साथ आ गए। ये एक संकेतात्मक, एक सिंबॉलिक है कि आपके जीवन की 4 स्त्रियों के आप किसी एक विशेष दिन, जो 14 दिसंबर आपने डिसाइड किया, हर साल 14 दिसंबर को बिठाएं उन्हें और केवल उनके पैर धो लें और पोंछ दें, बस, और कुछ नो रिलीजन, No caste and creed and culture, nothing, just a pure emotions of a male towards the female women of this world, nothing else.
Vadodara में आज जो प्रोग्राम होने जाने वाला है, आपने पहले बताया कि बड़ौदा के साथ आपका बहुत पुराना नाता है।
जी।
क्या क्या शुरू?